નમસ્કાર દર્શક મિત્રો હું છું પરેશ ચૌહાણ સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે ભાવનગર મહુવા તાલુકાના કોદળી ગામે લૂંટવિથ હત્યાનો બનાવ સામે આવ્યો છે પંચ્યાંસી વર્ષના રુદ્ધની તેના જ ઘરમાં કોઈ અજાણ્યા વ્યક્તિઓએ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે રુદનું મોઢું અને ગળું દબાવીને હત્યા કરીને કાનમાં પહેરેલ સોનાના ઘરેણાંની લૂંટ કરીને અજાણ્યા ઈસમ ફરાર થયા છે ઉજીબેન નામના પંચ્યાંશી વર્ષના વૃદ્ધ મહિલાની હત્યા બાદ ફોરેન્સિક પીએમ કરવામાં આવ્યું હતું જેમાં હત્યાનો ભેદ ખુલ્યો છે મહુવા ગ્રામ્ય પોલીસના મૃતકના પરિવારજનો દ્વારા અજાણ્યા વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે સમગ્ર ઘટનાને લઈ મહુવા ગ્રામ્ય પોલીસ દ્વારા વિથ હત્યાને લઈ વધુ તપાસ પીએસઆઈ સંજયસિંહ ઝાલા સલેવરિયા બ્યુરો રિપોર્ટ ફારૂક બિલખિયા અમરેલી હા તાજેતરમાં મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં લૂંટ વિથ મર્ડરનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ બનાવની વિગત એવી છે કે આ બનાવના જે ફરિયાદી છે વિજયભાઈ દુલાભાઈ વાળા તેઓ દ્વારા પોલીસને જાણ કરવામાં આવેલ છે કે તેમના મોટાભા એટલે કે ઉજીબેન વલ્લભભાઈ વાળા તેઓ સાથે કોઈ અજાણ્યો શખ્સ તારીખ ત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના નવ વાગ્યાથી લઈ તારીખ એકત્રીસ દસ બે હજાર પચીસના રાત્રિના સાડા આઠેક વાગ્યા દરમિયાન તેઓ જ્યારે ઘરમાં એકલા હતા રાતે અને સૂતા હતા તે દરમિયાન એક અજાણ્યો શખ્સ તેમના ઘરે આવી અને તેમની હત્યા કરી તેમનું મોઢું અને ગળું દબાવી તેમની હત્યા કરી અને બનાવ સમયે તેઓએ પહેરેલ કાનની છ કડી તથા કાનની બે બુટ્ટીની લૂંટ કરી અને આ ગુનો કરેલ છે જે બાબતની જાણ પોલીસને થતા સમગ્ર બનાવ બાબતે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક ત્રણસો નવ છ